નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
પંચમહાલ જિલ્લામાં શહેર અને તાલુકા ભાજપના મંડળોની પ્રમુખોની નિમણૂક બાદ આજરોજ ગોધરાના કમલમ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખોની નિમણૂક માટે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સાથે સાથે પ્રદેશ પ્રમુખની નિમણૂક માટે પણ ભાજપ હાઈકમાન્ડે ચૂંટણી અધિકારી તરીકે કરસનભાઈ ગોડલિયાની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે આજરોજ ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ દ્વારા સંગઠન પર્વ અંતર્ગત પંચમહાલ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે પ્રમુખ માટે ઈચ્છુક ઉમેદવારે પોતાની દાવેદારી ફોર્મ લઈ અને જમા કરાવ્યા હતા, જેમાં પંચમહાલ જિલ્લાના કુલ ઓગણચાલીસ જેટલા લોકોએ પોતાની દાવેદારી નોંધાવી હતી, જેમાં ચાર મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સૌથી વધુ ગોધરા વિધાનસભા સીટમાંથી ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. ત્યારે ગોધરા વિધાનસભામાંથી એકવીસ, કલોલ વિધાનસભામાંથી ચાર, શહેરા વિધાનસભામાંથી ચાર, હાલોલ વિધાનસભામાંથી ત્રણ ને મોરવા હડફ વિધાનસભામાંથી સાત ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. ભાજપે જિલ્લા પ્રમુખોની નિમણૂક માટે આકરા માપદંડ નક્કી કર્યા છે ને પ્રમુખ બનવા માટે સાત કોઠા વિધવા પડે તેવા સાત માપદંડો નક્કી કર્યા છે. ભાજપે મહાનગર અને જિલ્લા ભાજપે નક્કી કરેલા માપદંડો મુજબ એક, પ્રમુખ પદના ઉમેદવાર બે વખત સક્રિય સભ્ય હોવા જોઈએ. મંડળ અધ્યક્ષ અથવા જિલ્લા પ્રદેશ સ્તરે કે મોરચા પ્રકલ્પમાં કામ કરેલું હોવું જોઈએ. ત્રીજું, જિલ્લા પ્રમુખ તરીકે મહિલાનો સમાવેશ કરી શકાશે. ચોથું, પરિવારમાં એક વ્યક્તિ એક હોદ્દાનો નિયમ લાગુ પડશે. પાંચ, બે વખત જિલ્લા પ્રમુખ રહ્યા હોય તેને રિપીટ કરાશે નહીં. છઠ્ઠું, પ્રમુખ બનવા ઈચ્છુક કોઈપણ વ્યક્તિનો કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોવો જોઈએ નહીં, તેમજ ચારિત્ર્યની બાબતમાં કોઈ કેસ થયેલો હોવો જોઈએ નહીં. તેમજ સાતમું, પાર્ટી દ્વારા સસ્પેન્ડ થયેલ વ્યક્તિ પ્રમુખ પદની દાવેદારી કરી શકશે નહીં. આમ ભાજપે નક્કી કરેલા માપદંડ મુજબ અન્ય પક્ષોમાંથી ભાજપમાં આવેલા માટે પણ દરવાજા બંધ થઈ ગયા છે, તો હોદ્દો ધરાવતા પરિવારની બીજી વ્યક્તિને પણ પ્રમુખ પદ મળી શકશે નહીં.